એક નવો ટ્રેન્ડ હમણાં મેહુલભાઈ શરૂ થયો છે, રસ્તા પર ન્યાય કરી દેવાનો. એ પછી પોલીસ કર્મચારી હોય કે પછી કોઈ સામાન્ય માણસ પણ કેમ ના હોય. ગોંડલની અંદરથી ઘટના સામે આવી, અગાઉ અરવલ્લીમાં પણ થયું હતું. અરવલ્લીમાં મંત્રી પુત્રોએ ચાઇનીઝની લારી ચલાવતા એક વ્યક્તિને જાહેરમાં માર માર્યો હતો અને ઢોર માર માર્યો હતો. પોરબંદરમાં પોલીસમાં કામ કરતા વ્યક્તિ સાથે બબાલ થઈ અને એ વ્યક્તિ કદાચ બોલ્યો હશે કે દારૂના નશામાં પણ હશે, તો એની સામે પણ એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી. પોલીસે ભેગા મળીને વ્યક્તિને માર્યો. આજે આખો નવો ટ્રેન્ડ શરૂ થયો છે રસ્તા પર ન્યાય કરી દેવાનો, એ કઈ રીતે બદલી શકાય?
અગેન અહીંયા હમણાં તો મેં 2 દિવસ પહેલા ન્યૂઝપેપરમાં એવું વાંચ્યું હતું કે હાઈકોર્ટના જજના ઘરેથી રૂપિયાના ઢગલા મળ્યા છે. તો કોલેજિયમથી નિયુક્ત થઈ ગયેલા જજો છે સિસ્ટમની અંદર હાલ, જે સરકાર દ્વારા ડાયરેક્ટ નિયુક્ત કરવામાં આવે છે. બીજી વસ્તુ તો એમાં ન્યાય તંત્ર વિશે જાજુ બોલવાનું ના હોય, કારણ કે લોકો જાણે જ છે કે અત્યારે સિસ્ટમમાં શું ચાલી રહ્યું છે. તમે ગોંડલની વાત કરીએ એટલે સ્પેશિયલી કહું છું કે એ ગોંડલની અંદર એ રાજસ્થાનમાં જોઈએ તો આંદોલન થાય છે, કારણ કે જેની સામે ફરિયાદ કરવી છે એ વ્યક્તિઓ રાજકારણની ધુરંધરો છે અને ગોંડલમાં પોતાની આગવી છબી ધરાવે છે ક્રાઇમ માટે. હા, કઈ સારી છબી નથી ધરાવતા, એ પણ જણાવી દઉં કે એક ગુનેગાર છે જેને હાઈકોર્ટે લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ છે ને અપહોલ્ડ કરી છે કે ભાઈ તને આજીવન સજા થવી જોઈએ, એવો એક રીઢો ગુનેગાર છે, જે રીઢો ગુનેગાર પોતાની જાતને ગોંડલના મહારાજા સમજે છે, ગોંડલના મહારાજમાં સ્વરૂપે ગોંડલની તમામ સત્તા પોતાની હાથમાં રાખે છે. અને મેં તો ત્યાં સુધીની વાત સાંભળી છે કે ગોંડલની અંદર કોઈ ગુનો થાય તો પોલીસ સ્ટેશનમાં પ્રોડક્શન થાય, કોર્ટમાં પ્રોડક્શન થાય, એક અલગ વસ્તુ છે, પણ તો આ જે પણ મોટા માથા છે એના ફાર્મ હાઉસમાં અલગથી પ્રોડક્શન કરવામાં આવે રિમાન્ડ કરવા માટે. તો જે વ્યક્તિનું અવસાન થયું છે એ લોકો રાજસ્થાનમાં આંદોલન કરી રહ્યા છે એફઆઈઆર નોંધવા માટે ખાલી. અરે મર્ડરની મારી એફઆઈઆર હોય, મારા ફેમિલીમાં કોઈની કંઈ થયું હોય ને મારે કોઈ ગુનો દાખલ કરવો હોય તો એની માટે મારે આંદોલન કરવું પડે? એની માટે તો પ્રાથમિક સુવિધા છે એફઆઈઆર દર્જ કરાવવાની. તો એફઆઈઆર ગુજરાત પોલીસમાં કોઈ લેવા માટે તૈયાર નથી. તો વિચાર કરો લાગવગ રાજકીય કેટલી મોટી. અરે એફઆઈઆર ખોટી હોય તો એમાં બી સમરી ભરી દો, પુરાવા ના હોય તો એ સી સમરી, કેટલા બધા પ્રોવિઝન છે. તો એ નથી કરવું. મુખ્ય સ્વરૂપની જે એફઆઈઆર છે કોઈ ગુજરાત પોલીસની અંદર નોંધતું જ નથી. હમણાં બીજો એક મુદ્દો આવ્યો છે કે કોઈ એક સમાજના માર મારવામાં આવ્યો, સામે એક કોઈ પણ સમાજ છે. એટલે જેવી જેવી ચૂંટણીઓ ચાલુ થાય એટલે હવે પાછું આ નવું ચાલુ થાય કે સમાજ સમાજની અંદર ભેદભાવ પાડી દેવાના. કારણ કે જે મુખ્ય મુદ્દાઓ છે એ મુખ્ય મુદ્દાઓ ગુજરાતની અંદર શું છે? ગુજરાતની કાયદો વ્યવસ્થા નથી જળવાતી, લોકોની ટાઈમે ફરિયાદો નથી લેવાતી, પોલીસ સ્ટેશનમાં પોલીસ મનસ્વી પ્રમાણે કાયદો વાપરે છે, મનસ્વી પ્રમાણે લોકોના તોડ કરે છે, રોડ ઉપર ન્યાય આપવાની એક પ્રણાલી ચાલુ થઈ ગઈ છે, જાણે આ દેશની અંદર ન્યાય પ્રણાલી છે જ નહીં. અને હાઈકોર્ટને સ્યુ મોટો કરવાની સત્તા શા માટે આપવામાં આવી છે એ પણ મને નથી સમજાતું કે ભારતના બંધારણની ધારા આર્ટિકલ 200 126 એ કોઈ પણ હાઈકોર્ટ છે એને રીટ પિટિશન સ્વરૂપે સ્યુ મોટો લેવાની સત્તા આપે છે.
તો આ જેટલી ઘટનાક્રમ બને છે, વરઘોડા કાઢે છે, રોડ ઉપર ટીપી નાખવામાં આવે છે, તો કોઈ પણ હાઈકોર્ટ અથવા ચીફ જસ્ટિસ પાસે નવરાઈ પણ સુદ્ધા નથી કે મારા રાજ્યની અંદર એટલા ખોટા કામ થાય છે તો એક ન્યાયાધીશ તરીકે મારી જવાબદારી છે કે હું આ ઘટનાને સુમોટો લઉં અને રાજ્ય સરકાર પાસેથી જવાબ માંગુ. તો એ પણ નથી થતું. એટલે ચાહે ન્યાયતંત્ર હોય, ચાહે પોલીસ તંત્ર હોય, એ મને ક્યારેક ક્યારેક એવું લાગે છે કે માત્ર ને માત્ર લોકોના ભોગ લેવા માટે બની હોય, ન્યાય આપવા માટે નહીં, એવું લાગે છે સેજલભાઈ.